શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના અનુસંધાને એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિદાન ગઢવી, નવીનભાઈ જોશી તથા સુનિલભાઈ પરમારનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નિલેશભાઈ ભટ્ટ તથા શક્તિદાન ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે રાજકુમાર રવિલાલ દાવડા, રહેવાસી જ્યેષ્ઠાનગર કેમ્પ એરિયા ભુજવાળો, મુંબઈથી ટ્રેન મારફતે મોટી ટ્રોલી બેગમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવેલ છે અને તે હાલે રેલવે સ્ટેશનથી ભીડનાકા તરફ જતા રોડ પર હાજર છે અને આ જથ્થાને સગેવગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ રેડ દરમિયાન હાજર મળી આવ્યો હતો અને મજકૂર ઇસમ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે રાજકુમાર રવિલાલ દાવડા, ઉંમર વરસ ઓગણત્રીસ, રહેવાસી શાળા નંબર છ પાસે, જ્યેષ્ઠાનગર કેમ્પ એરિયા ભુજ. તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ બાસઠ, જેની કિંમત રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો પંચોતેર અને મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા બે હજાર, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.